વડોદરામાં નશામાં ધૂત કાર ચાલકે અનેકને અડફેટે લીધા. વડોદરામાં નશામાં ધૂત કાર ચાલકે અનેકને અડફેટે લીધા. પાણી ગેટ પોલીસ સ્ટેશનની હદમાં મોડી રાત્રે ડિઝાયર કાર ચાલકે આતંક મચાવ્યો હતો. કાર ચાલકે વાહનોને ટક્કર મારી ગાડી થાંભલામાં ઘુસેડી દીધી હતી. અકસ્માતમાં અનેક લોકોને નાની મોટી ઈજાઓ થવા પામી છે. પાણીગેટ પોલીસે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો નોંધી વધુની તપાસ હાથ ધરી છે.
ગઈકાલે મોડી રાત્રે પાણીગેટ આજવા રોડ ઉપર આવેલ હરીશ પેટ્રોલ પંપ પાસે એક સફેદ કલરની સ્વિફ્ટ ડિઝાયર ગાડી વાંકાચૂકી ચલાવી અને એક ઈસમ છે એમને નજીકના થાંભલા સાથે અથડાયેલો. જેના અનુસંધાનમાં તેમને નીચે ઉતારી અને પોલીસે પૂછપરછ કરતા તેની અંદર એક અન્ય વ્યક્તિ પણ હાજર હતી અને બંને પીધેલા હતા. જેથી જે ડ્રાઇવિંગ કરતા હતા પ્રેમ વસાવા, તેમના વિરુદ્ધ ડ્રંક એન્ડ ડ્રાઈવનો કેસ કર્યો છે પોલીસે, અને બીજો ઈસમ છે વિજય રાઠોડ, તેમના વિરુદ્ધ પણ એક પીધેલાનો કેસ કરેલો છે.
આ ગાડી કોની છે? એમની પોતાની હતી, કોઈ બીજાને લઈને આવ્યા હતા સાહેબ?
એ તપાસ ચાલુ છે એની.
બરાબર. તો અંદર અંદર જે દારૂની પોટલી મળી છે તો ક્યાંથી લાવ્યા છે એની કઈ તપાસ કરવામાં આવશે પોલીસ દ્વારા?
ના, દારૂની કોઈ પોટલી મળી હોય એ
અંદર વિડીયોમાં દેખાય છે સાહેબ, દારૂની પોટલી બહાર વીડિયો છે સાહેબ, આપને જાણ ના છે?
હા, તો એ હજુ તપાસના કામે એ કાર્યવાહી કરવાની બાકી છે.
ક્યાંથી પીવા પીને આવ્યા છે, ક્યાંથી દારૂ લાવ્યા છે, એ બધું તપાસમાં આવશે?
એની તપાસ થશે, એની તપાસ કરવામાં આવશે બિલકુલ.
કોઈને અડફેટે લીધેલા કે એવું કંઈ?
હા, બે ઇસમોની અટક કરેલી છે. એક જે ડ્રંક એન્ડ ડ્રાઈવ જે ચલાવતો હતો ગાડી એમની, અને એક એની બાજુમાં જે બેસેલો ઈસમ એમની. બંને
સાહેબ, પોલીસ પેટ્રોલિંગમાં ત્યાં પહોંચી ગઈ કે કંટ્રોલમાંથી વર્દી આવી પોલીસને?
કંટ્રોલમાંથી વર્દી આવેલી.
કેવી વર્દી આવી હતી સાહેબ? એક્સિડન્ટ હતું કે પીધેલાની હાલતમાં હતી?
હા, એટલે એ વાંકાચૂકી ગાડી ચલાવીને પેટ્રોલ પંપ પાસે જે એક થાંભલો હતો તેની સાથે ગાડી અથડાયેલી.
ગાડી કોણ ચલાવતું હતું?
આરોપીનું મેડિકલ થઈ ગયું?
ગાડી પ્રેમ વસાવા નામનો ઈસમ ચલાવતો.
મેડિકલ થઈ ગયું છે આરોપી?
હા,
એટલે કેફી દ્રવ્ય કે દારૂ પીને એવું કરે સાબિત થયું?
એ થશે, મેડિકલ ટેસ્ટ થઈ ગયો છે.
શું છે ઇતિહાસ એનો?
ઇતિહાસ તો હજુ હિસ્ટ્રી છે એ જણાઈ આવેલ નથી, તપાસ ચાલુ છે.
કઈ દિશામાં ઇન્ટરોગેશન કરવામાં આવ્યું છે?
જે ખાસ કરીને જે આ દારૂ પીધો છે તે કઈ જગ્યાએથી એમણે પીધો છે અને એ આટલી મોડી રાત્રે કેવા કારણસર.